કોષ્ટી સમાજના લોકો વર્ષોથી બહોળા પ્રમાણમાં ગુજરાતમાં વસવાટ કરે છે અને તેઓ ગુજરાતી રીતભાત અને સંસ્કૃતિ સાથે ભળી ગયા છે. આમ છતાં પણ આ સમાજ પોતાની ઓળખ અને વિશેષ રીતરિવાજો પણ સાચવીને રાખ્યા છે. આજના સમયમાં કોઈ પણ સમાજને મજબૂત અને સંગઠિત કરવા માટે શિક્ષણ અને સહકારના ભાવ થકી આગળ વધતું હોય છે. કોષ્ટી સમાજના અમુક આગળ પડતા અને આગેવાન લોકોએ સમાજને સંગઠિત અને શિક્ષિત કરવા માટે ફેબ્રુઆરી 1977માં કોષ્ટી સમાજ ચેરીટેબલ ટ્રસ્ટ નામની સંસ્થાની સ્થાપના કરી હતી. આ સંસ્થા સમાજના વિદ્યાર્થીઓને શિક્ષણ માટેનું પ્રોત્સાહન અને માર્ગદર્શન આપે છે અને વિશેષ રીતે ઉત્તીર્ણ થયેલા અને વિશિષ્ટ પદ ઉપર પહોંચેલા સમાજમાં યુવાનો અને યુવતીઓ માટે સમાજ દ્વારા પ્રોત્સાહન રૂપે ઇનામ આપવામાં આવે છે. અને આવા સમારંભોમાં આવા વિશેષ વ્યક્તિઓને પ્રોત્સાહન રૂપે અને માર્ગદર્શન માટે બોલાવવામાં આવે છે અને સમાજના ઘણા બધા લોકોને આમંત્રિત કરવામાં આવે છે. આનાથી સમાજની અંદર શિક્ષણ અંગેની જાગૃતિ અને સમજણ વધે છે. આજરોજ તારીખ 23/3/2025ના દિવસે અમદાવાદમાં સીટીએમ ખાતે આવેલ કુશાભાઉ ઠાકરે ઓડિટોરિયમ હોલમાં કોષ્ટી સમાજ દ્વારા 48મો ઇનામ વિતરણ પણ સંગીતાનો પ્રોગ્રામ રાખવામાં આવેલ હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે સીજીએચટીમાં સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે ફરજ બજાવતા મિસ દીપા અશોક વરુડે અને દીપક કે કોષ્ટી, કે જેઓ એમબીબીએસ ડોક્ટર છે, તથા સંસ્થાના પ્રમુખ ચંદ્રપ્રકાશ કોષ્ટી તેમજ સમાજના અન્ય આગેવાનો તથા સમાજના લોકો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા. આયોજકો દ્વારા ખૂબ જ સરસ અને પ્રેરણાદાયક પ્રોગ્રામ રાખવામાં આવ્યો. ઉપસ્થિત સૌ કોઈને શિક્ષણ અંગેની સમજણ આપવામાં આવી હતી.
નમસ્કાર મિત્રો, હું કૌશિક મનોહર, આપ જોઈ રહ્યા છો vande samachar. હાલ આપણે કુશાભાઉ ઠાકરે હોલ ખાતે આવેલા છીએ. અહીંયા કોષ્ટી સમાજ દ્વારા 48મો ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ત્યાં મુખ્ય મહેમાન તરીકે હાલ મિસ દીપા અશોક વરુડે મેમ આવેલા છે, જે વાપીમાં જીએસટીમાં સુપ્રિન્ટેન્ડન્ટ છે. આપણે તેમની પાસેથી જાણીશું તેઓ શું કહેવા માંગે છે. मैम, जो आज के कार्यक्रम में आप आए हैं तो क्या कहना चाहेंगे? आज का कार्यक्रम आपको कैसा लगा और हर एक समाज के लिए क्या संदेश देना चाहेंगे?
आज का कार्यक्रम बहुत अच्छा लगा। सभी ये कोष्टी चैरिटेबल ट्रस्ट का 48वां वर्धापन दिन था और कोष्टी समाज के बालकों को 7 से PhD तक और मतलब उसके आगे और हर फील्ड में बहुत अच्छी कामगिरी जिन्होंने की है, ऐसे बच्चों को प्रोत्साहन देने के लिए, ताकि बाकी के बच्चे भी उनको देख के और आगे जाए, इसलिए ये कार्यक्रम रखा गया था। और यहाँ आके मुझे बहुत अच्छा लगा कि हमारा समाज इतना आगे गया है, ये पता चला। और मतलब गुजरात में भी हमारे समाज की अच्छी कामगिरी चल रही है और ऐसा ही देख के बाकी के भी समाज के लोगों को ऐसा उदाहरण लेना चाहिए और उनके भी बालकों को और महिलाओं को आगे लाने के लिए प्रयत्नरत रहना चाहिए। यही मैं कामना करती हूँ। धन्यवाद।
आप एक महिला है और एक विशेष होद्दे पे है, तो इसका गर्व भी है आपको, और महिलाओं को आप क्या संदेश देना चाहेंगे कि वो आज अगले क्षेत्र में आगे बढ़ सके?
महिलाओं को जिस क्षेत्र में उनको रुचि है उसमें उनको माहिरत हासिल करनी चाहिए। जैसे उनको उसमें जो स्किल्स लगते हैं वो आगे पूरा मतलब पढ़ना चाहिए, लर्न करने चाहिए जो स्किल्स चाहिए, और उसमें आगे ऊंचाई कैसे गांठें इसके सोर्सेस उनको फाइंड आउट करने चाहिए और ऊंचाई हासिल करनी चाहिए जो फील्ड उनका है।
પ્રમુખ શ્રી अपने पास, उनसे जानेंगे क्या कहना चाहेंगे। સર, જે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે તેના વિશે શું કહેશો અને આપનો પરિચય આપશો?
મારું નામ ચંદ્રપ્રકાશ એચ કોષ્ટી, હું ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું અને આ અમારી સંસ્થા છે 1 ફેબ્રુઆરી 1977થી કાર્યરત છે. જે તે સમયે સમાજ થોડુંક શિક્ષણમાં થોડુંક પાછળ પડતો હતો, એના અનુસંધાને આ ચેરિટેબલ ટ્રસ્ટ શરૂ કરવામાં આવેલો અને તેના પ્રોત્સાહન રૂપે જુદા જુદા ઇનામો આપવામાં આવતા હતા. સમય જતાં એમાં ઘણા બધા લોકોએ ઘણો મોટા પ્રમાણમાં વિકાસ કરેલો છે અને આજની પરિસ્થિતિ એવી છે કે અમારા સમાજમાં ધાર્યા કરતાં ઘણો સારો વિકાસ થયેલો છે. છોકરાઓ ફક્ત એસએસસી એચએસસી સુધી મર્યાદિત નથી રહ્યા, ગ્રેજ્યુએશન પોસ્ટ ગ્રેજ્યુએશન ઉપરાંત પણ વિશેષ ડિગ્રીઓમાં એમબીબીએસ છે, ચાર્ટર્ડ એકાઉન્ટન્સીનું છે, ફાર્મસીનું છે અને એમાં ઘણી બધી લાઇનમાં છોકરાઓ આગળ વધ્યા છે. એટલે આ જે પ્રવૃત્તિ થઈ છે એ અમે છેવાડા સુધી પહોંચાડવામાં સફળ રહેલા છીએ અને આગળ પણ આ પ્રવૃત્તિ ચાલુ રાખીશું.
આ સિવાય જે સમાજનું ટ્રસ્ટ દ્વારા જે કાર્યક્રમો કરવામાં આવતા હોય છે તેની માહિતી આપશો અને સમાજને શું સંદેશ આપશો?
અમારો સમાજ ચેરિટેબલ ટ્રસ્ટમાં એકચ્યુઅલી બે સંસ્થાઓ છે. Koshti Samaj ચેરિટેબલ ટ્રસ્ટ એ શિક્ષણ પ્રવૃત્તિ સાથે સંકળાયેલી છે, પણ આ વખતે અમે લોકો એમાં થોડુંક એડિશન કરીને ક્રિકેટ ટુર્નામેન્ટ રમાડવાની પણ તૈયારી બતાવેલ છે અને એમાં પણ સારું એવું પરફોર્મન્સ છોકરાઓનું જોવામાં આવેલ છે. એ ઉપરાંત બીજી ઇનામ વિતરણની સાથે સાથે વોકેશનલ ગાઈડન્સનું પણ અમે લોકો આયોજન કરતા હોઈએ છીએ.
ધન્યવાદ આપનો. તો આપ જોઈ શકો છો, કોષ્ટી સમાજ દ્વારા જે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો, ખૂબ જ સુંદર પ્રકારનું આયોજન તેમના દ્વારા કરવામાં આવ્યું છે. દરેક સમાજ પોતાના બાળકોને, પોતાના વિદ્યાર્થીઓને, દરેક લોકો આગળ વધે, ઉત્તીર્ણ થાય તેના માટે સતત પ્રયત્નશીલ થતા હોય છે. તે સિવાય દરેક સમાજે પોતાના બાળકોને, પોતાના જે વિદ્યાર્થીઓ જે ઉત્તીર્ણ થતા હોય છે તેમને પ્રોત્સાહિત કરીને તેમને આગળ વધારવા માટે તેમને પ્રોત્સાહન આપવું જોઈએ. તો કોષ્ટી સમાજ દ્વારા પણ એક વિશેષ પગલું ઉપાડવામાં આવ્યું છે. તેમના દ્વારા 48મો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે આ જે ઇનામ વિતરણનો છે તે. તો આવું દરેક સમાજે આમના પાસે પ્રેરણા લેવી જોઈએ. દરેક લોકો કરતા જ હોય છે, પણ દરેક સમાજ પોતાના બાળકો વિશેષ ઉત્તીર્ણ થાય, વિશેષ જાહેરાત, વિશેષ ધ્યાન આપે તેના માટે પ્રયત્ન કરતા હોય છે. અમે પણ અહીંયા આવ્યા અને દરેક સમાજને અને દરેક સમાજના વિદ્યાર્થીઓ તો જે પણ ઉત્તીર્ણ થયા છે તેમને દરેકને અમે અમારા Vande Samachar ન્યૂઝ વતી પણ શુભકામનાઓ આપીએ છીએ. હું કૌશિક ગુનોતર, કેમેરામેન ભરત પટેલ સાથે Vande Samachar.
આવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો Vande Samachar. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા.